હું કરો છે તું આ?
રે ઘડીક રે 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 રે, બંધો આવ્યો બંધો આવ્યો, માર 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 માર.
એટલે કોને આ મારવાનું કેસ તું? કોની યારે વાતો કરસ?
રે રે રે,
એટલે અહીંયા જવાબ દે ને.
લ્યો
શું થયું?
મારું ગેમ ચાલુ હતી તે
પણ ગાંડી, શું કઈ ગેમ રમસ તું?
પબજી.
એટલે પબજી તમારે છોડ્યું ને નો રમવાની હોય, ભૂંડિયું લાગો છો ભૂંડિયું.
પતી ગયું તારું?
હું તું ઈ ગેમ મૂક અને આ ઓનલાઈન શોપિંગ જો, ઓનલાઈન બંદા જો. અલા બંદા શું, મને મગજમાં બંદો સડી ગયો.
તું જાને મને રમવા દે લાગી જા.
આમ જો આ ડ્રેસ જો ખાલી, આમ જો તું ડ્રેસ જો કેવો છે ને, હાવ સસ્તો છે. આમ જો આ ખાલી 300 રૂપિયાનો ડ્રેસ છે આ. અને આપણે ગામમાં લેવા જાય તો કેટલા લે આના? 1000 રૂપિયા લઈ લે કે નથી લેતા?
લા એ વાત તારી સાચી.
તો પછી તો હું એમ કહું છું કે તું એવી રીતે મારી ગુણે ઓનલાઈન શોપિંગ કરવા માંડ. અને આ ડ્રેસ એ તને શું લાગે છે, કેટલાનો હોય છે?
1200-1300 રૂપિયાનો થઈ છે.
હવે ગાંડી, 500 રૂપિયામાં ઓનલાઈન મગાવ્યો છે મેં.
ઓહો હો, એમ તો મેં આ પહેર્યો ને તો હું 1200 રૂપિયાને લઈ આવી.
તો તઈ આ હું ઓનલાઈન જ શોપિંગ કરું, જેટલા ડ્રેસ પહેરું ને ઓનલાઈન. તું કહેતી હોય ને કે તું ડ્રેસ ક્યાંથી મગાવ સારા હે, એમાંથી જ ગાંડી.
તો ઓનલાઈનમાં એટલું બધું સસ્તું પડે?
હા,
તો કરવું જોઈએ હો.
તો એકાદો ડ્રેસ મગાવી નાખી બે હાટું.
તો પેલા મને બતાવી તો.
જો જો આ ડ્રેસ જો, નો કલર જો તું.
આ હે જો તો આમાં બીજો કલર હે.
હા હે, આમ જો બ્લેક કલર હે ને.
વાવ બ્લેક.
હું કેવું, મગાવી લેવો હે?
જો તેમાં સાઈઝ હશે
આ રે સાઈઝ જો, એક્સલ, એક એસ, એમ, એલ બધી
તો મંગાવી એટલે મંગાવી એટલે આપણે બે એક તારી જો
મંગાવી લેવું. પણ એમ નહીં, બા ખારા થાય અને આપણે પાસે પૈસા નથી. હું તો બાના ખાતામાંથી જ મગાવું.
તો મારી હાટી બાન ખાતામાંથી મંગાવવાનું ઓલું કાર્ડ રહ્યું ને એ લઈ લઈ છે.
એ કાર્ડની જરૂર નથી, તો આમાંથી બાનું બધું એકાઉન્ટ મારામાં પડ્યું છે.
વાહ ગાંડી વાત, આવું કહેતી નથી.
એ ન કહેવાય ને, બાએ મને ના પાડી છે. હું કેવું, મગાવી લેવો બે હાટું?
તો જો આ મારી હાટું આ બ્લેક મંગાવજે,
એક જ શરતે, બાન કહેતી નહીં કે આપણે આમાંથી મગાવી.
તો મને આ બ્લેક કલર લેવા દેવાનો.
અને જેટલા ડ્રેસ મગાવું ને એના ખાતામાં પૈસા ઉડાડું હું, તને હું ખબર ગાંડી.
હવે આપણે બે ભેગી મળીને ઉડાડશું.
હા તે હારું, હાલ તો હું મગાવી લઉં હું ને.
તો પણ જો બ્લેક હું લઈશ.
હા વાંધો નહીં, હાલ બે હાટો ઓ ઓ ઓલી કરી નાખું, શું કહેવાય એને, Order.
Order order order.
હા
ઓકે ઓકે કર નાખ.
હા થઈ ગયો, કાલ લગીમાં આવી જાય. કાલે નહીં, આજ બપોરે જ આવી જાય.
એમ આટલું બધું?
હા હા, એટલું બધું વેલોમાં હે ને, એમાં એને ચાર્જ દેવું પડે એટલે બપોરે આવી જાય, નકર તો 2-3 દી થાય.
હાલ હાલ હવે ઘરે જાય. હાલ.
આ લાલ લાલ, આજ તો ઘરે જઈને ડ્રેસ ડ્રેસ ડ્રેસ.
હું કરું છું લા પણ હું મેન છું, તું તો ગાડી હકાલવા વાળો છો, પેલા હું જવાનો હોય.
પાવર સેલમાં જાજો હો, એટલે બે આપણે હારે નોકરી કરી.
આજ કરશે ને.
હા.
અહીંયા દેખ. એ રાધાબેન એ ગયા.
હવે આવો આવો રાધાબેન આવો.
એ ભાઈ, હું રાધાબેન નથી.
તો કોણ છો તમે?
હું કોણ હોય? હું રાધાબેન?
બાઈ છે આ.
એટલે ઈ તો
આ આવ્યા રાધાબેન.
હું છે? એ હું રાધાબેન નથી, રાધાબેન મારા બા છે. હું છે પણ તમારે કોણ છો?
બા
હા, એ મારા મમ્મી છે રાધાબેન.
તમારું ઓનલાઈન માંથી વસ્તુ આવી છે.
શું કામ છે?
શું આવી? બધે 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 બધે.
હુ હુ, આપણો તો ડ્રેસ આવી ગયો, આવી ગયો.
ડ્રેસ આવી ગયા.
આવી ગયો ને તમારો ડ્રેસ? હવે ઓટીપી લાવો મંગવેલો.
પૈસા તો નાખી દીધા હો ભાઈ મેં.
આ પૈસા આવી ગયા, ઓટીપી.
હા જોઈ લ્યો.
4699. ઓકે, હાલો.
ઓકે
હાલો હાલો, તમારું થઈ ગયું હો. અને આમના મંગાવતા રહેજો ઓનલાઈન માંથી હારી હારી વસ્તુ.
હા. અરે મને તો ઓનલાઈનમાં બધી વસ્તુ ગમે હે ને બહુ સારી
હા
એ ભાઈ, હું
વસ્તુ આવે હે.
હાલો મેં જઈએ.
મારા નાકની રેડું પાડે છે.
હા તમે જાઓ.
એ ભાઈ, મારો બેટો,
અરે પણ અરે
અરે પણ કાંઈ નતું બા આવે.
બે
એટલે છે હું આ તમે હું છે તમે પૈસા ક્યાંથી કાઢો? તે વસ્તુ આવી
હા અરે એમાં એવું છે કે બા અમે મગાવ્યું હતું ઓનલાઈનમાં.
હે તો પૈસા બધા ક્યાંથી, કોને દીધા તા?
ડ્રેસ મંગાવ્યો જો કેવો હતો.
બાપાએ દીધા?
અરે ના ના, મારા પાસે પડ્યા હતા ને એ પૈસા નામે મગાવી લીધો હે.
હે
તમે અમને વાપરવાના,
એ તમે બધી પડાપૂછ કરો માં, એ તમે કઈ ચિંતા ન કરો, એ અમારા પાસે પડ્યા હતા એટલે અમે મગાવી લીધો છે.
હા તો ઠીક.
હો ને?
મને તો આવા ગમે ને એવા આવા ઘરે આવે એવા
હા
તમે અમને 20-20 રૂપિયા વાપરવા દો ને ભેગા કરીને અમે લીધું.
હા હો ને?
પરબાર અંદર ડેલામાં ઘરી જાય પરબારા કૂતરા પૈસા વગરના.
હારું હાલો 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 આપણે ડ્રેસ લેવા.
હાલો હાલો આપણે અંદર જઈને જોઈએ. હાલો કેવું અસલ છે.
હો ને હાલો.
હાલો
ડેલી તો બંધ કરો, પછી કે કૂતરા કરી જાય છે ડેલીમાં, પછી આખું ફર્યું ભરી મૂકે છે. આપણે ડ્રેસ કેવો આવ્યો?
લઈ લઈ લઈ, પેલા હું જોઈ લઉં, પેલા હું જોઈ લઉં.
પેલા મારે પહેરવાનો હોય કે તારે?
આ પેલા
પૈસા મેં દીધા હે ને તો પેલા હું પહેર લઈશ.
બાન કહી દઈશ હો.
બાને નો કહેવાનું હોય, પછી બે નહીં લે કે આ આવતી વખતે આપણે બે નો એક એક મગાવી લઈશ, સમજી તું? ઓ હે ડ્રેસ તો સારો હે, કાપડ એ હારું એનું કા.
આ હે કાપડ જો કૂણું માખણ જેવું.
મારી દીકરીઓ, તમે આવા હારા હારા ડ્રેસ ક્યાંથી મંગી લ્યો છો? પણ
બાન કાપડ તો જો કૂણું માખણ જેવું.
કાપડ તો હારું જ હોય. પૈસા કઈ જાજા નથી દીધા ને ઓનલાઈન વાળાને? હે
ના જાજે નથી દીધા બા, ખાલી 350 નો જ છે આ.
મને તો આવું ન ગમે હો. ઓનલાઈન માં કેવું કેવું થાય છે તમને ખબર ન હોય, હું તો જાણીને બેઠી છું બધું.
બા હું ના પાડતી હતી રેવા જાય એમ.
બંધ થાને. એ બા એવું કાંઈ ન હોય, ચિંતા કરો માં, ઓનલાઈનમાં બધી ખબર પડે છે. એ કઈ ગાંડા નથી કે ઘર લગી આપણને દેવા આવે, એમનેમ ન દેવા આવતા હોય કઈ.
પણ દેવા તો ઠીક, પણ મને જાવા પૈસા તમે બગાડો ને ખોટી રીતે ઈ નો પણ પડે.
પણ બા અમે ક્યાં રોજ રોજ મગાવી?
એ હાડલા ભેગા કરાય, હાડલા ભેગા કરો ને તો કામ લાગે. હારે જામ ને ન્યા.
મારે લગન પછી ડ્રેસ જ પહેરવા, મારે કાંઈ હાડલા ભેગા જ નથી કરવા.
હા મુય કઈ હાડલા નથી પહેરવાની, એવું ઠેકાણું ગોતજો કે મને ડ્રેસ પહેરવા દે, હાડલા નહીં.
મારે તો કાંઈ એવું ઠેકાણું, મારે તો જોય હારા જોય. હાડલા પહેરીને રખડો ને દીકરીઓ તો હાર્યું લાગો, આવા ડ્રેસમાં નો હાર્યું લાગો કે.
મમ્મી અત્યારના યુગનું છોકરીઓ કોઈ એવું પહેરતું નથી.
પણ બા અત્યારે બા કોઈ અત્યારે હાડીયું નથી પહેરતી, અત્યારની છોકરી બધી હે ને ડ્રેસ જ પહેરે, એટલે તમે ખોટી ઈ ન કરો.
હા એમ ટૂંકા ટૂંકા કપડા જ પહેરે. આ તો અમે તો ડ્રેસ પહેરી.
હા તો
ઓલા જોયા ઓલા ત્રીજા મકાન વાળાની છોકરી તમે આટલી સડી પહેરે રખડતી હોય.
હા
અમે એવું જ નથી પહેરતી ને.
આ તો તારા બાપ મને કાંઈ બોલવા નથી દેતા ને એટલે, નકર તમારી જેવી તો માર્યું જોય.
એટલે હવે તમે હાથ ઉપર છે ડ્રેસ હાટું થઈને બા.
તો હવે આ વસ્તુ નો આવી જાય, મને પહાડ નથી જરૂર.
જો સસ્તું હોય છે ને તો હું મગાવી રાખીશ.
ના ના, મારે કઈ વસ્તુની જરૂર જ નથી.
હું જાઉં છું બા, આમ જ કર્યા રાખતા હોય જ્યારે હોય ત્યારે.
ના ચાલ, પાછો ઊભી તો રે, મારે મંગાવવું એને, હું લઈશ તો હું લઈશ હવે.
મારી દીકરીઓ પૈસા ભાંગવાની કોશિશ તું બહુ જ કરે. આ એને બાપ સડાવે છે ને એટલે આમ કરે, નકર આમ ન કરે. આ એના બાપને ખેર નથી.
આજે ઓલો હપ્તા વાળો આવે છે અને હપ્તો એનો નાખવાનો છે. આ ક્યાં ગઈ?
એ હું રાયડો પાડો છો, મને તો હાવ ગાંડા જેવી રાખીશ. નો ફોનમાં જોતા આવડે, નો કાંઈ કરતા આવડે, કાંઈ શીખડાવ્યું મને? હે નક બાયર્યું ને કેવું શીખડાવે છે માણસ. હાલ્યો જઈ લ્યો ને હપ્તો નાખી દ્યો.
અરે ઓલો હપ્તો આવ્યો છે. હપ્તા વાળાનો કેટલા ફોન આવ્યા, તને જરાય ફોન હાથમાં લઈ લઈને રખડતા આવડે છે.
એ મામા આમ પડ્યો તો મારી પાસે નતો, મને થોડું આવડે છે કાંઈ. ક્યાંથી ને આવ્યું?
એ આમાં 1,20,000 પડ્યા હતા, આમાં એક રૂપિયો નથી.
હું વાત કરો છો?
ક્યાં પૈસા?
લે મારો ફોન તો આની પાસે હોય, એ બધું એટીપી બેટીપી બધું એની પાસે છે.
એટીપી નો હોય એ બા, ઓટીપી હોય.
પણ ક્યાં?
હા મને થોડું આવડે.
પણ
તો પૈસા ક્યાં?
મને હું ખબર પૈસાની?
તા હું લઈને આવ્યું?
આમાં એક રૂપિયો નથી. અને તમે આ શું મંગાઈ મંગાઈ થયું છે? પૈસા ક્યાંથી કાઢો તમે એટલા બધા?
બા,
હું છે? હું પેલા જોવો તો ખરી.
મેં સેન્ડલ મગાવ્યા હતા અને ડ્રેસ મગાવ્યો હતો તો આ પર્સ આવ્યું એમાં.
આ તારો બાપ લાખ રૂપિયા હોયો ગયો, લાખ રૂપિયો.
બા એને કહેતી જ હતી હું તો મને હે ને ઓનલાઈન શોપિંગની વાયદે સડાવી આવડી આયે.
આ કોઈને ઓટીપી નતા દીધા ને?
ઓટીપી ભાઈએ મારી પાસે માંગ્યો તો મેં એને દીધો તો.
હા તો તા કરી નાખ્યું પૂરું ખાતાનું, બધા પૈસા વહી ગયા આમાંથી.
હવે મારે હું કરું? લાખ રૂપિયો તો એ તમે જવા દીધો. હવે મોસમમાં કાંઈ નથી, બધુંય ભરીને કોયલો થઈ ગયું. આ વરસાદે કોયલો કરી નાખ્યું આવ.
બા હું એને નાત પાડતી હતી તોય એને કે આમાં અસલ આવે અસલ આવે એમ કરી કરીને કરાવરાવ્યું. બા હાચું કહું હું તમને, તમે મને કઈ કહેવો નહીં ને તો કહું.
હા એ કે તો ખરી, આ લાંબી રહી ને એને તો કારો ગજબ કર્યો.
આને ભણાવી ને એ જ માથે પડ્યું છે બધું.
તું તો કે
આને ભણાવવાની ક્યાં જરૂર હતી એટલી બધી?
બા બાપુ એને વર્ષા રહીને એ બધું એને તમારા ખાતામાંથી જ પૈસા કાઢીને લેતી હતી.
હે
અત્યાર લગીને જે જે લઈ આવતી ને બધા તમારા પૈસા જ એને ઉડાડ્યા હે. અને મને એવી સડાવી કે હું તને એક ડ્રેસ લઈ દઈશ અને તું બાન કહેતી નહીં.
પણ બા, મેં હેને લાખ રૂપિયો નથી ઉડાડ્યો, ઈ ખોટું બોલે હે ઈ.
એ તારો બાપ ઓટીપી મને તો ખબર નથી પડતી. તારો બાપો એમ કે છે હોયા જાય એમ કે છે.
આ બેંકમાં બધા પૈસા વયા જાય.
લાખ રૂપિયો વયો ગયો.
એ માં.
એટલે તો તમને કહું છું કે ઓનલાઈન ની વાયદે સડોમાં, ઓનલાઈન માં તો માણસનું હું વયું ન જાતું, કોને ખબર છે આ.
હવે આ બધા હવે કાંઈ ન થાય, એમાં ફરિયાદી કરવાની થાય.
પણ બાપા, આપણે એમાં કાંઈ ન કરી હકી. આમાં દેવાવાળા બીજા હોય અને કંપની એ બીજી હોય, એટલે આપણે એ લોકો પર ફરિયાદ જ ન કરી હકી.
તો આ ઓલો કુરિયર દેવા વાળો આવ્યો ને એ બધાનું થોડું કરી ગયો એવું છે ને તો નોકરિયાત.
હા, એવું છે એટલે. હા,
એ આપણા ઘરમાં જ ફૂટેલ હોય ને તો કોઈને કાંઈ ન કહેવાય.
બા, મને દીવડાઈનું મોઢું જોઈને જ એવું લાગતું હતું કે સસુંદરા જેવો કાંઈક કહેશે, પણ આવડી આ કોઈના બાપનું માનતી જ નહોતી.
એટલે હવે બોલ બોલ કરમાં, પેલા ડ્રેસ આવ્યો ત્યારે ફદુડી થઈ ગઈ હતી.
ઈ તે મને ચડાવી હતી એટલે ભાઈ હું તો અસલ પબજી રમતી જ હતી.
હા
હાલો હવે એનું કઈ કરો, હાલો નિવારણ, હાલો ગમે ફરિયાદી પંદા કરો ને કા પછી એનું બંધ કરો પછી. હાલો ચાલ.
એ એમાં ફરિયાદી બરિયાદી નો થાય, ઓનલાઈન વાળાને કાંઈ ન કહેવાય. આ તો ફૂટેલ આપણા ઘરમાં જ હોય તો આવું થાય. અને આ કરો તો કરો, વિશ્વાસ કરો તો હારાનો કરજો, જેવા તેવાનો ન કરતા. હાલો હવે.
અને અમારી કોઈને ઘરે કોઈને કીધા વગરના માહિતી કોઈને OTP ન દેતા અને ઘરેથી છુપાઈને કોઈ વસ્તુ લેતા નહીં, ધ્યાન રાખજો.
હા.